તાંતી ઝઘડા ગામેથી સારંગપુર સુધીની 366 કિલોમીટરની પદયાત્રા 11 દિવસમાં પૂર્ણ કરી સારંગપુર કષ્ટભંજન દેવના દર્શન કરી પાવન થશે. પલસાણા તાલુકાના તાંતીઝઘડા યુવક મંડળ આયોજિત તાંતીઝઘડાથી સારંગપુર ધામ બીજી પદયાત્રા ગામના સંત વાલા અક્ષરમુખ શ્રી ભીખાભાઈ ભગતજી અનહદ કૃપાથી એમના આરાધ્ય દેવને તેમજ વડલા તેમજ આસપાસના ગામો માટે અતિ મહાન ભાગ્યરૂપ બની છે, જેને કારણે આસપાસના વિસ્તારના લોકો ભક્તિના રંગે રંગાયા છે. જેનું ઉદાહરણ વડલા ગામેથી વડતાલ સ્વામિનારાયણ મંદિર સુધીની પદયાત્રા માંડ 2 દિવસ થયા અને નીકળી હતી, ત્યાં બીજી પદયાત્રા સારંગપુર સુધીની નીકળી છે. આ પવિત્ર પદયાત્રા સંઘ આજે સવારે 6 કલાકે શ્રી સ્વામિનારાયણ મંદિર ઝઘડાથી નીકળી પ્રથમ કડોદરા અકળામુખી હનુમાનજી મંદિરે પહોંચી પૂજા અર્ચના કરી પદયાત્રાનો આરંભ કર્યો હતો. આ યાત્રા દરમિયાન વડતાલ સ્વામિનારાયણ મંદિર, ધોલેરા સ્વામિનારાયણ મંદિર, કુંડળ સ્વામિનારાયણ મંદિર અને સારંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે 11 દિવસના સમયગાળામાં તારીખ 4 સપ્ટેમ્બર 2025ના રોજ 366 કિલોમીટરનું અંતર કાપીને પદયાત્રા સારંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે પહોંચી દર્શનનો લાવો લેશે.
બળવંતભાઈ પટેલ, રહેવાસી તાંતી ઝઘડા. આજ રોજ તાંતી ઝઘડા મુકામેથી પૂજ્ય શ્રી નીલકંઠચરણદાસ શ્રી સ્વામીને પ્રેરણાથી અને પૂજ્ય ભગતજીની પ્રેરણાથી અમે સારંગપુરની પદયાત્રા પ્રારંભ કરેલ છે. વડતાલથી ધોલેરા ધામ, કુંડળધામથી પહોંચીને અમારે સારંગપુર પહોંચવાનું છે. તો
આ કેટલા દિવસમાં પહોંચવાના છે? કેટલા કિલોમીટરનું અંતર છે?
આ અમારી પદયાત્રા 362 દિવસ, 365 કિલોમીટર, 12 દિવસનું અંતર, 12 દિવસના અંતરાળમાં અમારે પૂરી કરવાની છે.
બીજી પદયાત્રા?
હા, અમારી આ બીજી પદયાત્રા છે.